પવિત્ર શ્રાવણ માસ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે, ત્યારે આ સમય દરમિયાન શિવલિંગની સાથે પાર્થિવ શિવલિંગ અને પારા અને ક્રિસ્ટલના શિવલિંગની પૂજા અને તેના અભિષેકનું પણ ખૂબ જ મહત્ત્વ સનાતન ધર્મ સંસ્કૃતિમાં દર્શાવવામાં આવ્યું છે. ક્રિસ્ટલ શિવલિંગને શિવના પ્રતીકનું પ્રતિનિધિત્વના રૂપે પણ માનવામાં આવે છે. પવિત્ર હિન્દુ ધાર્મિક વિધિ મુજબ શિવ પર ધ્યાન કેન્દ્રિત થાય તે માટે પણ આ શ્રાવણ મહિનામાં સ્ફટિકના શિવલિંગનું પૂજન કરવાનું પણ વિશેષ મહત્ત્વ જોવા મળે છે. વધુમાં શ્રાવણ મહિના દરમિયાન સ્ફટિકના શિવલિંગ પર દૂધ અને પાણીના અભિષેક કરવાને પણ ભારે મહત્ત્વ આપવામાં આવ્યું છે.
જય ગિરનારી. ગરવા ગિરનારની ગોદમાં જ્યાં સ્વયંભૂ ભવનાથ મહાદેવ બિરાજમાન છે, ત્યાં ભામલીન પરમ પૂજ્ય ભારતી બાપુ દ્વારા સ્ફટિક શિવલિંગનું અહીં સ્થાપન કરવામાં આવ્યું છે. આપણે ત્યાં જાણીએ છીએ કે હિમાલયમાં હજારો વર્ષ સુધી જે બરફ હોય છે, બરફ એકદમ પથ્થર બની જાય છે, એમાંથી સ્ફટિકનું નિર્માણ થાય છે અને એમાંથી આ શિવલિંગ આપણે પૂજ્ય ભારતી બાપુએ નિર્માણ કરાવેલું છે. સ્ફટિક શિવલિંગનું પૂજનનું ખૂબ જ મહત્ત્વ છે. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે સ્ફટિક શિવલિંગનું પૂજન કરવાથી હજારો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ખૂબ જ આપની જે મનોકામના હોય એ પૂર્ણ થાય છે. તો આવું પૂજ્ય ભારતી બાપુ દ્વારા સ્થાપિત જૂનાગઢમાં એકમાત્ર સ્ફટિકનું શિવલિંગ છે. તેના દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે.